સ્પર્ધાત્મક પરીક્ષામાંથી cbrt પદ્ધતિ નાબૂદ કરવા તેમજ ફોરેસ્ટ ભરતીના નોર્મલાઈઝેશન કર્યા બાદ દરેક ઉમેદવારના માર્ક્સ પસાર કરવામાં આવે તેવી માંગ સાથે દહેગામ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના કેટલાક યુવાનોની રજૂઆત છે કે ઘણા સમયથી ગૌણ સેવા દ્વારા ફોરેસ્ટ સીસીઈ ઓડિટર સિનિયર સર્વે જેવી કેટલીક ભરતીઓ cbrt પદ્ધતિ દ્વારા લેવામાં આવે છે. કેટલીક લેવાયેલી પરીક્ષાઓમાં આ પદ્ધતિ ખરી ઉતરતી નથી, તેના કારણે ઘણા સબરડા થયા છે અને સૌથી મોટું નુકસાન પાછું એ છે કે ગુજરાતના સરકારની તમામ પરીક્ષાઓ ગુજરાતી ભાષા દ્વારા લેવામાં આવે છે અને ટીસીએસ એ અન્ય પ્રાઇવેટ એજન્સી દ્વારા જે કોન્ટ્રાક્ટ ધોરણે કામ કરવામાં આવે છે તેને ગુજરાતી ભાષાનો કોઈ અનુભવ જ નથી હોતો. તેમજ ગૌણ સેવાના અધિકારીઓને એજન્સીના માણસો વચ્ચે સંકલનનો અભાવ છે, જેથી જે પેપર સેટ કરવાનું અને પેપર ચેક કરવાનું માટેનું જે કામ સોંપવામાં આવે છે તેમાં સૌથી વધુ ભાષાંતરની ભૂલો જોવા મળે છે. તેથી આ પદ્ધતિ દૂર કરવા માટે આજે કેટલાક યુવાનો ભેગા મળીને તેના વિરોધમાં મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. દહેગામના કેટલાક યુવાનોએ ભેગા મળી દહેગામ મામલતદારને આવેદનપત્ર આપ્યું. પ્રતિનિધિ અગરસિંહ ચૌહાણ.
શોર્ટમાં બોલજો.
અમે દહેગામ તાલુકાની અંદર મામલતદારશ્રીની અંદર આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. જે ગુજરાત ફોરેસ્ટનું રિઝલ્ટ ડિક્લેર કરવામાં આવ્યું છે તેનું લિસ્ટ આપવામાં આવ્યું, એમાં માર્ક્સ ડિક્લેર કરવામાં આવ્યા નથી, તો એ બાબતે વિદ્યાર્થીઓને અન્યાય થયો છે, તો એની રજૂઆત કરવામાં આવી. અને બીજું કે અમારે જે cbrt પદ્ધતિથી એક્ઝામ લેવામાં આવી હતી, જેનાથી ગુજરાતના વિદ્યાર્થીઓને અન્યાય થયો છે કે cbrt પદ્ધતિ અલગ અલગ તબક્કાની અંદર શિફ્ટની અંદર એક્ઝામ લેવામાં આવતી હોય છે, કે જેનાથી અલગ પેપર, કોઈ હાર્ડ પેપર આવે, કોઈ ઇઝી પેપર આવે, તો જ્યારે નોર્મલાઇઝેશન પદ્ધતિ અપનાવવામાં આવે છે ત્યારે માર્ક્સની અંદર વધઘટ થતા હોય છે, જેથી મહેનતુ વિદ્યાર્થીને અન્યાય થાય છે. તો એ પદ્ધતિ બિલકુલ વ્યાજબી નથી અને મહેનતુ વિદ્યાર્થીઓને અન્યાય કરતા છે, તો એ પદ્ધતિ દૂર કરવા માટેનું આવેદનપત્ર દહેગામ મામલતદારશ્રીને આપવામાં આવ્યું.